Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ઋષિ પંચમીના પવિત્ર દિવસે તરણેતરના મેળાની મુલાકાત લેતા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તથા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. પાંચાલ વિસ્તાર ભલે વિસ્તારની દૃષ્ટિએ નાનો હોય, પરંતુ તેનું સાંસ્કૃતિક, ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ અનેરું છે. લોકમેળાઓ અને ઉત્સવોમાં વોકલ ફોર લોકલની ભાવનાને અપનાવવી એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં તરણેતર ગ્રામ પંચાયત તથા ગુજરાત ટુરિઝમ દ્વારા સોડમ પુરાતન પાંચાળની થીમ સાથે તરણેતર લોકમેળા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આજે ઋષિ પંચમીના પવિત્ર દિવસે પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરા અને અન્ન નાગરિક પુરવઠા તેમજ જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તરણેતરના મેળામાં પધાર્યા હતા અને સ્થાનિકોનો ઉત્સાહ વધાર્યો હતો. તરણેતર પધાર્યા બાદ મંત્રીએ સૌપ્રથમ ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને શિવપૂજન કર્યું હતું અને રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ મહાનુભાવો તરણેતર મેળામાં ગ્રામ પંચાયત આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયા હતા. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તેમજ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ તરણેતર મેળાના આયોજન માટે આનંદ વ્યક્ત કરતા અહીંના લોકોનો હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવી હતી. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે તરણેતર મેળો જ્યાં યોજાય છે તેનું મૂળ નામ ત્રિનેત્રેશ્વર છે, જે સમય જતાં અપભ્રંશ થઈને તરણેતર તરીકે ઓળખાયું છે. સૌરાષ્ટ્રનો આ પાંચાલ વિસ્તાર ભલે વિસ્તારની દ્રષ્ટિએ નાનો હોય, પરંતુ તેનું સાંસ્કૃતિક, ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ અનેરું રહેલું છે. મેળા ઉત્સવો એ આપણી ભારતીય સંસ્કૃતિ છે એમ કહેતા વધુમાં તેમણે ઉમેર્યું હતું કે આપણી સંસ્કૃતિ અને વિરાસતના વિકાસની સાથે તેને પ્રોત્સાહન આપીને તેમાં પ્રાણ પૂરવાનું કામ તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ લોકમેળાઓને બદલતા સમય સાથે વધુ લોકપ્રિય અને સફળ બનાવવા સતત પ્રયાસો કરી રહ્યા છે. તરણેતર મેળામાં રાજ્ય સરકાર દ્વારા પશુ પ્રદર્શન, ગ્રામીણ ઓલિમ્પિક અને પારંપરિક સ્પર્ધાઓ જેવા નવીન આયોજનો દ્વારા સંસ્કૃતિને જીવંત રાખવામાં આવી રહી છે. તેમણે માધવપુર અને જૂનાગઢના ભવનાથ મેળાની વિશેષતાઓ ઉલ્લેખ કરી જણાવ્યું કે લોકમેળાઓ અને ઉત્સવોમાં વોકલ ફોર લોકલની ભાવનાને અપનાવવી એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ. આ પહેલ દ્વારા વડાપ્રધાનનું આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ આજે લોકમેળાઓ અને સાંસ્કૃતિક ઉત્સવોનું આયોજન નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. આ કાર્યક્રમો દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતનું વડાપ્રધાનનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે, જે આપણી રાષ્ટ્રીય એકતાને વધુ મજબૂત બનાવશે. આ અવસરે રાજ્યના જળસંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ લોકોના સંબોધનતા કહ્યું હતું કે તરણેતરના આ વિશ્વ પ્રસિદ્ધ લોકમેળામાં પાંચાળ પ્રદેશની પરંપરાગત લોક સંસ્કૃતિ, જે લોકજીવન, લોકકલા, હસ્તકલાની ઝાંખી સાથે જોવા મળે છે. મેળામાં રમતગમત, પશુપાલન, સાંસ્કૃતિક વિભાગ સહિતના વિભાગોની પ્રવૃત્તિ અને કામગીરીની વિગતોનું પણ નિદર્શન કરવામાં આવે છે.
તેમણે કહ્યું હતું કે દેશની ઐતિહાસિક સાંસ્કૃતિક વિરાસતના વિકાસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રેરણા આપી છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રવાસન અને સાંસ્કૃતિક મંત્રી મુળુભાઈ બેરા આવા મેળાઓને વિશેષ મહત્વ આપી અને તેના માટે વિકાસ માટે સતત પ્રોત્સાહન આપી રહ્યા છે. કાર્યક્રમમાં સાંસદ ચંદુભાઈ શિહોરા, જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, ધારાસભ્ય પી કે પરમાર, જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ, પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
ઋષિ પંચમીના દિવસે તરણેતરનો આપણો આ પરંપરાગત મેળોમાં ભગવાન દેવોના દેવ મહાદેવના હમણાં દર્શન કર્યા, પૂજા કરી અને દર વર્ષે જે રીતે ખૂબ મોટી સંખ્યામાં આપણી આ પરંપરાઓ, જે ભારતીય સંસ્કૃતિ છે એને જે લોકોએ જાળવી રાખી છે, એવો આપણો વિશ્વ પ્રસિદ્ધ આ તરણેતરના મેળોની નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે લોકો દ્વારા ઉજવાતો આપણો આ ઋષિ પંચમીના દિવસનો તરણેતરનો જે આપણો મેળો છે એ મેળાને વિશ્વ પ્રખ્યાત કરવા માટે જે રીતના આ મેળામાં નવા નવા આયામો ઉમેર્યા એ પ્રમાણે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, પ્રવાસન નિગમ, સાંસ્કૃતિક વિભાગ, પ્રવાસન વિભાગ અને અન્ય સરકારના જે વિભાગો છે એના અહીંયા અલગ અલગ રીતે કાર્યક્રમો, આપણી ગ્રામીણ જે રમતો છે એને પ્રોત્સાહન આપવા માટે પણ આ મેળામાં ગ્રામીણ રમતો માટેનું ખાસ રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આયોજન કરવામાં આવે છે. રાત્રિના અહીંયા રાવટીથી લઈ અને અલગ અલગ સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. આ મેળો પહેલાં સુરેન્દ્રનગર અને આસપાસના જે જિલ્લાઓ છે એમાંથી ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાથી જ્યારે ત્રીજના દિવસથી શરૂ થાય અને છઠના દિવસ સુધીનો આ આપણો આ મેળો છે, એમાં આજનો દિવસ છે ઋષિ પંચમીનો દિવસ, એ દિવસે અનેક લોકો શ્રદ્ધાળુઓ રાતથી અહીંયા આવી ગયા હોય છે. હવે આ મેળામાં દેશ વિદેશથી પણ લોકો આ મેળો માણવા માટે આવે છે અને સમગ્ર ગુજરાત અને અલગ અલગ જગ્યાએથી મેળાના ખૂબ મોટી સંખ્યામાં રાઇડ્સથી લઈ અને નાના મોટા સ્ટોલનું ખૂબ મોટી સંખ્યા થવાના કારણે સ્થાનિક લોકોને રોજગારી પણ આ મેળાના કારણે મળી રહી છે.